વિદ્યુત સહાયક એટલે કે ઝટકોના ઉમેદવારો જે ધરણા પર બેઠા હતા ત્યારે સિંહ જે એક નેતા છે તેઓ તેઓની વારે આવ્યા હતા અને તેઓએ એમડી સાથે મિટિંગ કરી હતી એમડી સાથે લગભગ દોઢ કલાક જેટલી મિટિંગ ચાલી છે અને એક સુખદ એક કહી શકાય કે નિકાલ આવ્યો છે જેટકોની પરીક્ષાને લઈને વધુ માહિતી સામે આવી રહી છે જેમાં યુવરાજસિંહ અને એમડી સાથે જ બેઠક પૂર્ણ થઈ છે દોઢ કલાકની આ મીટિંગ ચાલી છે સંખ્યામાં વધારો કરવાની પણ એક હજાર બસો ચોવીસના બદલે બે હજાર કરતા પણ વધારે અરજદારોની ભરતી કરાશે તેવી એક માહિતી સામે આવી રહી છે યુવરાજસિંહ જાડેજા સાથે મિટિંગમાં મીટિંગમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે અડતાળીસ કલાકમાં જ કોઈ સત્તાવાર જાહેરાત નહીં થાય તો ઉગ્ર આંદોલન કરીશું તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે આજે મુખ્યમંત્રી

અને બીજા જે અધિકારીઓ સાથે ઉપસ્થિત હતા કોન્ફરન્સમાં એ કોન્ફરન્સમાં બીજા અધિકારીઓનું પણ કેવું છે કે ભાઈ આમાં પોલટેસ્ટ વ્યક્તિઓ એના નિર્ણય ઉપર કાયમ છે અને એ લોકો આ પોલ ટેસ્ટ એ ફરીથી લેવા માગી રહ્યા છે ત્યારબાદ જે બીજા નિર્ણય હતા જેમાં ખાસ કરીને એસઆઈટીની રચના થઈ છે કે નથી થઈ તો એ બાબતે કોઈ ખોલ પાડવામાં આવેલો નથી કોઈ પ્રકારની એસઆઈટીની રચના થયેલ નથી ત્યારબાદ ત્રીજી અમારી જે વાત હતી કે ભાઈ અમે નેગોશિએશ કરવા માટે તૈયાર હતા એટલે કે કે ફક્ત પોલ ટેસ્ટ જો ફરીથી એ લોકો લેવા માગે તો અમે જે ઉમેદવારો પાસ છીએ એ ઉમેદવારો ફરીથી પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છીએ આ સજેશન એમના દ્વારા નોટ કરવામાં આવ્યું છે અને આ સજેશન ઉપર એમને અમારી પાસે સમય માગ્યો છે કે તમે અમને સમય આપો ત્યાં સુધી લીગલી અને બીજી કોઈ પણ રીતે અડચણરૂપ નહીં હોય તો ચોક્કસપણે આ નિર્ણય એ અમે તમારો કાયમ રાખીશું એટલે એક

એ ફરીથી લેવામાં આવે તો અમે પરીક્ષા દેવા માટે જે ઉમેદવારો છે તમામ ઉમેદવારો તૈયાર છે પણ લેખિત પરીક્ષા જે આઠ તારીખના રોજ લેવામાં આવનાર છે એના સંપૂર્ણ વિરોધમાં છીએ અને અમે ત્યાં પણ અલ્ટિમેટમ આપીને આવ્યા છીએ કે જો લેખિત પરીક્ષાની તારીખ અથવા તો લેખિત પરીક્ષા લેવામાં આવશે તો ચોક્કસપણે ફરીથી અમારે અહીંયા ધરણા પ્રદર્શન કે આંદોલન જે પણ કરવું પડે એ અમારે કરવું પડશે કેમ કે જે પોલ ટેસ્ટ છે

માધ્યમોથી જ્યાં સુધી જાહેરાત નથી થતી ત્યાં સુધી અમે અમારા વિદ્યાર્થીઓ સાથે અહીંયા જે ઉપસ્થિત છે એની સાથે ચર્ચા કરવાના છીએ કે આગળ કઈ પ્રકારે લડવું કેમ કે અમારી પાસે બીજા બે રસ્તા અત્યારે ઉપલબ્ધ છે એક રસ્તો તો કે લીગલ અને લીગલમાં પણ અમારી અત્યારે લીગલ એડવાઇઝરી ટીમ અત્યારે ઉપસ્થિત થઈ ગઈ છે તો લીગલ કઈ રીતે આગળ ચાલી શકાય એ પણ અમે રસ્તો કાઢી રહ્યા છીએ ત્યારબાદ કે આંદોલનના માર્ગે જો આગળ વધવું હોય તો આંદોલન અહીંયા કરવું ઉચિત છે કે પછી ગાંધીનગર જે આપણા ગુજરાતનું હૃદય કહી શકાય એ ગુજરાતના હૃદય ઉપર જઈ અને આંદોલન કરવું એ અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને ફરીથી આપણે એ નિર્ણય જે હશે એ સંભળાવશે અત્યારે અમારું આંદોલન ચાલુ જ છે આંદોલન કોઈ પ્રકારે અત્યારે પૂરું થયું નથી હજી અમે બહાર આવ્યા છીએ મીડિયા સંબોધન કરીએ છીએ ત્યારબાદ જે અમારા ઉમેદવારો છે એ ઉમેદવારોનો જે પ્રકારે નિર્ણય હશે એ ઉમેદવારોના નિર્ણય પ્રમાણે આંદોલન યથાવત રાખવું કે સ્થગિત રાખવું એ ઉમેદવારોના નિર્ણય ઉપર એમના જવાબની અમને અડતાલીસ કલાક સુધી રાહ જોઈ છે જો અડતાલીસ કલાક સુધીમાં એમનો જવાબ અમને આપવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આના કરતાં પણ વધારે ઉગ્ર આંદોલન એ અમે કરીશું અત્યાર સુધી અમે તમામ જે અહીંયા પ્રશાસન તંત્ર હતા પોલીસ સ્ટાફ હતા એ બધાનો સહયોગ કર્યો છે એ પ્રકારની જેની ગાઈડલાઈન હતી એ પ્રકારે અમે સાઈડમાં બેઠા રહ્યા છીએ કોઈને કહી શકાય વાહન વ્યવહારમાં પણ અગવડતા ઊભી નથી કરી પણ આગળના દિવસોમાં ચોક્કસપણે જો ઉગ્ર આંદોલન કરો મજબૂર કરવામાં આવશે તો અમે એમાં પણ અમે પાછી પાણી નહીં કરી ન્યાયાલય સુધી અરજદારોએ રકમ ઉઘરાવી છે પોતાના ખિસ્સામાંથી પાંચસો પાંચસો રૂપિયા એ દિશામાં ક્યારે આગળ વધી શકાશે એ બાબતે શું કહેશું અમે પહેલા પ્રયત્નો એવો કરીશું કે અમને જે લીગલ એડવાઇઝરી ટીમમાં એવા વકીલોનો વકીલ ઉપલબ્ધ થાય કે જે અમને બહુ નાની રકમમાં કેસ લડી આપે વિદ્યાર્થીઓ પાસેથી કોઈ પૈસા ઉઘરાવવા ન પડે અથવા તમારા પાસેથી મળતી માહિતી પ્રમાણે કે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા ઉઘરાવવામાં આવ્યા છે તો ચોક્કસપણે કદાચ એ વિદ્યાર્થીઓને અમે પૈસા પાછા આપી દઈશું કેમ કે અલગ અલગ રાજકીય પાર્ટીની પણ લીગલ ટીમ હોય છે કોંગ્રેસ હોય આમ આદમી પાર્ટી હોય કોઈ અપક્ષના નેતા હોય તો એના સંપર્ક સાધી અને એ સંપર્કના માધ્યમથી અમે આ કેસ જે છે એ એવા વકીલોને આપીશું જેથી કરીને કોઈ જગ્યાએ વિદ્યાર્થીઓને બર્ડન ન પડે મુખ્યમંત્રીને મળવાની વાત હતી મુખ્યમંત્રી અહીંયા મળવા આવે એ આશા હજુ જીવતન જીવન છે એ આશા અમારી સંપૂર્ણપણે જીવન છે કેમ કે જો મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હોય તો ચોક્કસપણે એને વિદ્યાર્થીઓને સાંભળવા જોઈએ અને આ જે બાબત છે એ બાબતમાં ઝડપથી એનું નિરાકરણ આવી શકે એના માટે એને પ્રયત્ન કરવા જોઈએ સીએમને આજે અમારું એક ડેલિગેટ સાત જણાનું છથી સાત જણાનું ડેલિગેટ એ સીએમના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ઉપર જવાનું છે અને એ કાર્યક્રમ ઉપર રજૂઆતના માધ્યમથી જવાનું છે અને રજૂઆત એ સીએમને પણ કરવાના છીએ અને આવતીકાલે કદાચ એચએમ પણ આવે એવા મને મળ્યા તો અમે ને પણ રજૂઆત કરવાના છીએ અને આવતીકાલે અમારો જે કહી શકે કે અહીંયા જે વિજય ઉપસ્થિત છે એના દ્વારા એક કનુભાઈ દેસાઈ એટલે કે આપણે જે મંત્રી છે એ ઉર્જા મંત્રી ને મળવાનો પણ કાર્યક્રમ એ અમે નક્કી કર્યો છે કેટલા સુધી એ તમામ જવાબો અમે અત્યારે ઉમેદવારો સાથે ડિસ્કશન કરીશું ત્યારબાદ ઉમેદવારોનો જો નિર્ણય અને જે હશે એ નિર્ણય પ્રમાણે આગળની કાર્યક્રમ આગળના કાર્યક્રમ રૂપરેખા એ ચોક્કસપણે આ મીડિયાના માધ્યમથી અમે જણાવીશું